માયા જેમ નાનપણમાં બાળકને કોઈ રમકડાની આદત પડી જાય ટેડીબેર જેના વગર ઊંઘ ન આવે સમજી લે કે મને પણ એવી જ રીતે આ રોમાંસ આદત પડી ગઈ અચલ હવે એકદમ ગંભીર થઈ ગયો એટલે માયાને કંઈ સમજાયું નહીં હું બાર વર્ષનો હતો રોજ રાત્રે જમ્યા પછી મને ગાર્ડનમાં રમવાની આદત હતી એ દિવસે પણ હું એમ જ ગાર્ડનમાં રમી રહ્યો હતો ગાર્ડનની લગોલગ આવેલા સર્વંત કવોટરમાં અમારા સિક્યોરિટી ગાર્ડ રહેતા એ દિવસે એમની રૂમમાંગથી કઈક અજીબ અવાજો આવી રહ્યા હતા કોણ જાણે કેમ પણ એ અવાજો મને આકર્ષી રહ્યા હતા હું છાના પગલે એ કવોટર તરફ આગળ વધ્યો અદખુલી બારીને હરસેલો મારી મેં અંદર તરફ જોયું તો નાનકડા એ ટીવીની સ્ક્રીન પર અજબ ગજબ દ્રશ્યો ચાલી રહ્યા હતા એક સ્ત્રી અને પુરુષ એકબીજાના શરીરને માની રહ્યા હતા એ દ્રશ્ય જોઈ મને સમજાયું નહીં પણ મને એમાં રસ પડવા લાગ્યો હું ક્યાંય સુધી ત્યાં ઊભો એ દ્રશ્ય જોતો રહ્યો અને મારી હાજરીથી તગદન અજાણ બે સિક્યુરિટી ગાર્ડ પણ એની મજા રહ્યા હતા અચલ યુ વર્ષની ઉંમરે મૂવી જોઈ લીધું માયાએ એકદમ આશ્ચર્ય સાથે કહ્યું હા માયા પછી તો આ મારો રોજનો ક્રમ બની ગયો હતો હું રોજ એ બારી એ કબોટર ચાલતા ટીવી તરફ ઝાંકતો રહેતો એક દિવસે શું અચલ માયાને અધીરાઈ આવી એક દિવસે એ ટીવી સ્ક્રીન બંધ હતી અંદર રહેલા સિક્યોરિટી ગાર્ડ જમી રહ્યા હતા પણ મારું મન તો જાણે ઉચાપત અનુભવી રહ્યું હતું એ દ્રશ્યો ન જોઈ શકવાના કારણે મને બેચેની થઈ રહી હતી મારાથી ન રહેવાયું ને હું સીધો એ સરવન કવોટરમાં ઘૂસી ગયો મને પેલી ફિલ્મ જોવી છે જે તમે રોજ જોવો છે અંદર જતા જ મેં કહ્યું કઈ ફિલ્મ નાના સાહેબ પહેલાં બેઓ અજાણ્યા બનવાનો પ્રયાસ કરી રહ્યા હતા એ બંનેની આંખો ચાર થઈ ગઈ પણ મેંગ એમને ધમકી આપી દીધી હતી કે જો એ મને એ ફિલ્મ નહીં બતાવે તો હું ઘરમાં બધાને એમના વિરુદ્ધ ફરિયાદ કરી દઈશ એટલે એમને પણ કમને મારી વાત માની લઈને મને એ ફિલ્મ ચાલુ કરી આપી મને ખરેખર એ ફિલ્મમાં આનંદ આવી રહ્યો હતો મારી ઇન્દ્રિયો સચેત થઈ જતી મને હવે એ ફિલ્મની આદત પડતી ગઈ મેં એ ફિલ્મની સીડી એમની પાસેથી લઈ લીધી અને એ પછી મારા જ રૂમના ટીવી પર મેં બંધ બારણે એ ફિલ્મ જોવાનું શરૂ કરી દીધું અચલે એક ઊંડો શ્વાસ લીધો ગજબ માણસ છે તું પણ પછી આ મૂવી એડિક્શન કઈ રીતે બની ગયું માયાએ આતુરતાથી પૂછ્યું અરે યાર આ ફિલ્મો જોઈ જોઈને મને પણ એ ફિલ્મના પુરુષ જેવી ઈચ્છાઓ થવા લાગી અચલે જવાબ આપ્યો પછી માયાએ આશ્ચર્ય સાથે પૂછ્યું પછી શું હું મારી ઈચ્છાઓ કાબુમાં રાખી ન શક્યો અમારે ત્યાં કામ કરવા આવતી બાઈ સાથે મેં પહેલીવાર સંબંધ બાંધ્યો અચલે ઘટસ્ફોટ કર્યો માયાએ એકદમ ચોંકી ગઈ કેટલા વર્ષનો હતો ત્યારે તું માયાએ સવાલ કર્યો તેર વર્ષનો અચલે બીજો ધડાકો કર્યો પેલી કામવાળી તૈયાર કેમની થઈ ગઈ માયાની ઉત્સુકતા હવે વધીએ રોજ મારી રૂમમાંગ કચરા ફોતાં કરવા આવતી ત્યારે જાણતા અજાણતા એની પીઠ પર મેં ઘણીવાર હાથ ફેરવ્યો હતો અને એ જોયું હતું કે પેલી ફિલ્મની હિરોઈનની જેમ એ આરોહ લઈ રહી છે એકવાર જ્યારે એ રૂમમાંગ આવી ત્યારે મેં સીધી જ એને મારા બાહુપાશમાં લઈ લીધી અચલ બોલી રહ્યો હતો અલા એને બૂમો ન પાડી માયાને તો એક પછી એક ઝટકા મળી રહ્યા હતા ના જરાય નહીં એને તો મજા આવી રહી હતી પછી થયું એ જે આજ સુધી નથી રોકાયું અચલે હસતા હસતા જવાબ આપ્યો કામવાળીની ઉંમર શું હતી માયાએ જરા વિચારીને પૂછ્યું વીસેક વર્ષની હશે અચલે જવાબ આપ્યો હજી તારા ઘરે કામ કરે છે માયાએ ફરી વિચારીને સવાલ કર્યો ને એ સાથે જ અચલ જોર જોરથી હસવા લાગ્યો કેમ હસે છે માયાએ જરા કન્ફ્યુઝ થઈ ગઈ એકવાર એની સાથે સંબંધ બાંધ્યા બાદ એ વાત રોજની થઈ ચૂકી હતી કઈ કેટલાય દિવસો સુધી અમારી વચ્ચે એ સંબંધ બંધાતા રહ્યા પણ એક દિવસ રૂમના ભૂલમાં રહી ગયેલા દરવાજામાંથી મિસ્ટર મૂળચંદ રાય અમને બંનેને કડંગી હાલતમાં જોઈ લીધા પછી માયાનો જીવ અગધર થઈ ગયો પછી એ કામવાળીને હંમેશા માટે ઘરમાંગથી વિદાય મળી ગઈ અને મને અચલ જરા અટક્યો તને શું માયાનો જીવ હજી અગધર જ હતો મને પડ્યો ગાલ પર એક જોરદાર થપકડ અને પેલી સીડીય હાથમાંગથી ગઈ અચલ હવે ગંભીર થયો હા તો થપ્પડ પડવા જેવા જ કામ કર્યા હતા તે તો પડે ને માયાએ સહજતાથી કહ્યું એનું દુઃખ નહોતું પણ જેના હાથે પડ્યો એનું હતું પોતે રંગીન મિજાજનો માણસ મને થપ્પડ મારીને આવા ધંધા નહીં કરવાની સલાહ આપી રહ્યો હતો અચલે દાંત ભીંસતા કહ્યું તારી મમ્મીને આ વાતની ખબર છે માયાએ સવાલ કર્યો શેઠ મૂળચંદ રાયના પેટમાં ક્યાંગે વાત ટકવાની હતી મારા કારણે એને મમ્મીનો ઉધડો લઈ લીધો હતો જ્યારે મમ્મી મારી સામે આવી ત્યારે એના બાવડા પર પડી ગયેલા હાથના નિશાન જોઈને સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું મને કે મારો બધો જ ગુસ્સો મમ્મી પર ઉતાર્યો છે અચલ ફરી ગુસ્સે થતા બોલ્યો તારી મમ્મીએ તને કંઈ ન કહ્યું મારી મમ્મી મને પહેલેથી જ બહુ સમજે છે માયા ત્યારે પણ એણે મને સમજ્યો હતો અને કહ્યું હતું કે બેટા હું જુવાન છોકરાની ઈચ્છાઓ સમજી શકું છું પણ તારા પિતાનો સ્વભાવ તું જાણે છે એટલે હવે એમની આંખે થવાય એવું કંગી ન કરતો એકલું કહી મમ્મી જતા રહ્યા હતા અચલ જરા ગંભીર થયો એની માતાનું નામ આવતા જ અચલની આંખોમાં ભરપૂર લાગણીઓ ડોકાઈ આવતી અને મૂળચંદ રાય માટે અઢળક નફરત એ માયાએ નોંધ્યું નાના બાળકને જે રોકટો કરે એ એને એની આંખના કણાની જેમ ખૂંચે એવું જ કંગી કચલ સાથે પણ થયું હતું એ માયાએ અનુભવ્યું માયા અચલને સમજાવવા માંગતી હતી પણ પિતા માટેની નફરત એ હદે હતી કે કદાચ માયાની સમજાવટની જરાય અસર નહીં થાય એ પણ માયા જાણતી હતી માયાએ એ માણસે મારી માતાની જિંદગી ખરેખર બરબાદ કરી નાખી છે અચલની આંખો લાલગુમ હતી બહુ ભૂખ લાગી છે કંઈક ખાવું પડશે અચલનો મૂડ ચેન્જ કરવા માયાએ કહ્યું હા બોલને ભૂખ તો મને ય લાગી છે તને ખાઈ જાઉં અચલે માયાની નજીક આવતા કહ્યું બસ મારી તો એનર્જી પૂરી થઈ ગઈ હવે ખાવું પડશે કનિક માયાએ અચલને જરા હળવો હળસેલો મારતા કહ્યું ઓકે રાની સાહિબા જેમ તમે કહો એમ અચલે પણ માયાની વાત માની ગાડી સ્ટાર્ટ કરી બંને ફરી અમદાવાદ શહેર તરફ પાછા વળ્યા અચલની એના પિતા માટેની નફરત તો દૂર કરવી જ જોઈએ એ વિચાર હવે માયાના મનમાં ઘર કરી રહ્યો હતો પણ કઈ રીતે એ એને સમજાઈ નહોતું રહ્યું આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો ધન્યવાદ